સમગ્ર ગુજરાત રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી યોજાવા જઈ રહી છે તે અંતર્ગત અંજાર તાલુકાના રતનાલ ગામમાં પણ ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાશે અને આ ગ્રામ પંચાયતના સરપંચ પદ માટેના ઉમેદવાર છે ત્રિકમભાઈ વાસણભાઈ આહિર ત્યારે અમારા કચ્કે ટીવી ન્યૂઝની ટીમ દ્વારા જ્યારે તેમની સાથે વાત કરવામાં આવી હતી ત્યારે ત્રિકમભાઈ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે સમગ્ર ગામમાં હાલ ડોર ટુ ડોર પ્રચાર કરવામાં આવી રહ્યો છે અને તમામ લોકો વધુ ને વધુ માત્રામાં મતદાન કરે અને શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થાય તે પ્રકારે સર્વેને મતદાન કરવા અનુરોધ કરવામાં આવ્યો છે સાથોસાથ તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ગામમાં જે વર્ષો જૂની સમસ્યા છે તે સમસ્યાનો અંત લાવવા માટે અમારી પેનલ સતત કામગીરી કરશે અને તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ગામના લોકો તેમની પેનલને વધુને વધુ મત આપી જંગી બહુમતીથી જીતાડે તેઓનું નિશાન છે ફુગો ત્યારે આવો વધુ સાંભળીએ હાકલ કરોને હાજર થાય એવા સરપંચ પદના ઉમેદવાર ત્રિકમભાઈ વાસણભાઈ આહિરના શબ્દોમાં બહુ સારો પ્રતિ આખા ગામનો સારો આવકાર મળી રહ્યો છે અને જે લોકોને અપીલ કરવાની છે કે એ વધારેમાં વધારે મતદાન કરે શાંતિથી વધુમાં વધુ મતદાન થાય એવી હું લોકોને અપીલ કરું છું ગામમાં જે અત્યારે અમારે ડોર ટુ ડોર બધી જગ્યાએ સંપર્ક યાત્રા ચાલુ છે અને એ સંપર્ક યાત્રા કરવાનું મુખ્ય કારણ એ જ કે આપણે ઘરો ઘર શેરીઓમાં ફરીએ તો આપણને ખબર પડે કે કયા ઘરની કયા શેરીની કઈ સમસ્યા છે જે અહીંયા અત્યારે અમે કાલથી આ યાત્રા ચાલુ કરી છે જે એમાં ઘણી બધી શેરીઓમાં ગટરની લગભગ પચીસેક વર્ષ જૂની આ ગટર લાઈન છે એના આપ જાણો છો કે પચીસ વર્ષમાં કેટલી વસ્તી વધી ગઈ હશે પાણીની લાઇન કે ગટરની લાઈટ લાઇટ કંઈ તો ઠીક છે પણ આ બે જે સમસ્યાઓ છે એને હવે કઈ રીતે વધારે પોળી પાઇપો કે રાખી અને આ સમસ્યાનો સમાધાન જલ્દીમાં જલ્દી કરવાની કોશિશ કરો સરપંચની ચૂંટણીમાં પહેલાં બી મેં મીડિયા સમક્ષ કીધું છે કે રતનાલ ગામે અમને અમારા પરિવારને ખૂબ આપ્યો છે ખાસ કરીને મારા પિતાશ્રી આ ગામના વિશ્વ સરપંચ હતા અને એમને સરપંચથી રાજ્યમંત્રી સુધી જો પહોંચાડવામાં મહત્વનો સિંહ ફાળો હોય તો આ રતનાલ ગામનો છે અને આ રતનાલ ગામનો મને વિચાર આવે કે મારે રતનાલ ગામનો રોડ ચૂકવવો છે એટલે આ સરપંચ પદે ઝુકાવ્યું છે વિકાસના કામ ક્યારેય ખૂટતા નથી અને જે મારી એક નેમ છે કે મારે રત્નાલને શહેર જેવી સુવિધા આપવી છે તો જે પણ શહેર જેવી સુવિધા પછી એના વિકાસના કામો સિવાય પણ બીજા ઘણા કામો છે હોઈ શકે અંગત કામો વ્યક્તિગત કામો જે હોય શાળાના સ્કૂલમાં એડમિશન હોય હોસ્પિટલનું કામ હોય ટ્રાન્સપોર્ટને લગતો હોય પશુપાલનને લગતો હોય ખેડૂતોના પ્રશ્નો હોય એ બધા પ્રશ્નો પણ હાલ કરે કરીએ તો પ્રજાને અમે ન્યાય આપી શકીએ